ધોરણ 6 સ્વઅધ્યયનપોથી ભાગ 1, તેમાં ગણિત વિષય જોઈએ.
પાના નંબર 26 પરનો મહાવરો જોઈએ. પ્રશ્ન નંબર 1. એક શાળાના એક વર્ગની હાજરી નીચેના આલેખમાં દર્શાવેલ છે. તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. આવો આલેખ આપણને આપ્યો છે. એક્સ અક્ષ પર બધા જ વારના નામ લખેલા છે અને વાય અક્ષ પર વિદ્યાર્થીઓની સંખ્યા લખેલી છે. 5 પ્રશ્નો આપણને આપ્યા છે અને એ પ્રશ્નોના જવાબ આપણે આલેખ પરથી આપવાના છે. પહેલો પ્રશ્ન છે, સૌથી વધારે હાજરી કયા દિવસે છે? આલેખ ઉપર કયો સ્તંભ સૌથી મોટો છે? આ. તો કયો વાર છે? બુધવાર. તેથી લખીએ બુધવાર. બીજો પ્રશ્ન, કયા દિવસે સૌથી ઓછી હાજરી છે? સૌથી નાનો સ્તંભ કયો છે? આ. તો કયો દિવસ છે? શુક્રવાર. બીજામાં લખીએ શુક્રવાર. કયા કયા દિવસે સરખી હાજરી છે? બે સ્તંભ છે, એક જ સરખા છે, સોમ અને ગુરુ. તેથી લખીએ સોમવાર અને ગુરુવાર. ચોથો પ્રશ્ન, ગુરુવારે કેટલા વિદ્યાર્થીઓ હાજર છે? ગુરુવાર જોઈએ અને તેની આપણે લીટી જોઈએ તો 20. 20 વિદ્યાર્થીઓ હાજર છે. પાંચમો પ્રશ્ન, શનિવારે કેટલા વિદ્યાર્થીઓ હાજર છે? શનિવારે જોઈએ, લીટી રફ થાય છે, ફૂટપટ્ટી મૂકો એટલે તમને જવાબ મળી જશે 25. શનિવારે 25 વિદ્યાર્થીઓ હાજર છે. બીજો પ્રશ્ન, નીચે આપેલા આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ તમારી નોટબુકમાં લખો. એક આલેખ તમને આપ્યો છે અને 6 પ્રશ્નો આપેલા છે, તેના જવાબ તમારે લખવાના છે. આલેખ સમજીએ. એક્સ અક્ષ પર અલગ અલગ વિદ્યાર્થીઓના નામ લખેલા છે અને વાય અક્ષ પર તેમણે મેળવેલા ગુણ લખેલા છે. પહેલો પ્રશ્ન છે, સૌથી વધુ ગુણ કોણે મેળવ્યા છે?
રામ. તેથી લખીએ, સૌથી વધુ ગુણ રામે મેળવ્યા છે. બીજો પ્રશ્ન, સૌથી ઓછા ગુણ કોણે મેળવ્યા છે? અક્ષય. તેથી લખીએ અક્ષય. ત્રીજો પ્રશ્ન, કયા બે વિદ્યાર્થીના સરખા ગુણ છે? આ બંનેના સરખા ગુણ છે, રિયા અને જીલ. લખીએ રિયા અને જીલ. ચોથો પ્રશ્ન, જય અને અક્ષયના ગુણ વચ્ચે કેટલો તફાવત છે? સૌથી પહેલાં આપણે જોઈએ જય, તો તેના ગુણ છે 35, એટલે લખીએ જયના 35 ગુણ છે. અને અક્ષયના કેટલા છે? 30, તો અક્ષયના 30 ગુણ. અને બંનેનો આપણે તફાવત શોધવાનો છે, એટલે કે બાદબાકી કરવી પડે. 35 ઓછા 30 બરાબર 5 ગુણ. પાંચમો પ્રશ્ન, અક્ષય કરતાં વધારે ગુણ કોને કોને મળ્યા છે? અક્ષય કરતાં વધારે બધાને. લખીએ જય, રામ, રિયા અને જીલ, બધાને. છઠ્ઠો પ્રશ્ન, રિયા કરતાં ઓછા ગુણ કોને કોને મળ્યા છે? રિયા અને એની કરતાં ઓછા આ બંનેને મળ્યા છે, અક્ષય અને જયને. તેથી લખીએ અક્ષય અને જય.